માણસના જીવનમાં ત્રણ સ્વપ્ન હોય. એક સરસ મજાનું નામ હોય, સરસ મજાનો વ્યવસાય અને કામ હોય અને ત્રીજું સરસ મજાનું ઘર હોય. થલતેજ વિસ્તારમાં આસપાસમાં મોલ, આસપાસમાં સરસ મજાના ડૉક્ટર, આસપાસમાં સરસ મજાનો ગાર્ડન, આસપાસમાં સરસ મજાનું શોપિંગ, એવા સ્થળ ઉપર હું તમને ફ્લેટ બતાવું. આવો. નામ છે વિશ્રાંતિ ફ્લેટ, થલતેજ, ભાઈ કાકા નગર રોડ. આવો. જુઓ, આ સરસ મજાનો લિવિંગ એરિયા, એની પાસેની બાલ્કની, સીધું જ થલતેજ મેટ્રો સ્ટેશન દેખાય. આ સરસ મજાનું ડાઇનિંગ ટેબલ, મસ્ત મજાનો સ્પેસ. અને આ જુઓ કિચન. કિચન કેટલે અદ્ભુત કિચન છે. આ માસ્ટર બેડરૂમ, એટલે તમે જોઈને જ એકદમ પસંદ કરશો. એની પાસે સરસ મજાનો ચિલ્ડ્રન રૂમ અને બીજો બીજો સરસ મજાનો બેડરૂમ. સાહેબ, એક વખત તમે મુલાકાત લેશો ને તો અવશ્ય ગમશે. અને દિવાળી પછી તરત પઝેશન છે, એવું નથી તમારે બહુ રાહ જોવાની. એટલે એક વખત તમે આવશો ને એટલે ગમશે. નીચે નંબર આપ્યો છે, એટલે વધારે ઇન્ક્વાયરી કરી લેજો અને ટોકન આપીને જતા રહેજો. હા. <laughs>